ગુજરાતના પ્રાઇવેટ સેક્ટરની સૌથી મોટી નવસો બેડ ધરાવતી આ સુરતની Kiran hospital છે. શરીરમાં થતા તમામ રોગોના નિદાન અને સારવાર એક જ છત નીચે આ કિરણ હોસ્પિટલમાં થાય છે. છેલ્લા નવ વર્ષમાં દેશ વિદેશના ચાલીસ લાખથી પણ વધુ લોકોએ આ સેવાનો લાભ લીધો છે. ચારસો કરોડના અતિ આધુનિક સાધનો સાથે આરોગ્યલક્ષી પિસ્તાલીસ વિભાગો કાર્યરત. એકસો ને પાંચ સુપર સ્પેશિયાલિસ્ટ સાથે ત્રણસો ડોક્ટરો ફૂલ ટાઈમ સેવામાં ઉપલબ્ધ. અઠ્ઠાવીસો પેરામેડિકલ સ્ટાફ લોકો ક્વોલિટી સારવાર આપવા માટે ચોવીસે કલાક પ્રયત્નશીલ રહે છે. આ Kiran hospital ભારત દેશની શ્રેષ્ઠ હોસ્પિટલમાંની એક છે, જે આંતરરાષ્ટ્રીય ધોરણની સંપૂર્ણ એનએબીએચ અને એનએબીએલ ની માન્યતા ધરાવે છે. ભારતની જૂજ હોસ્પિટલ પૈકીની આ એક કિરણ હોસ્પિટલમાં સૌથી સક્ષમ મલ્ટી ઓર્ગેન ટ્રાન્સપ્લાન્ટ વિભાગ તમામ સાત પ્રકારના ઓર્ગેન ટ્રાન્સપ્લાન્ટ કરવાની મંજૂરી ધરાવે છે. તમામ પ્રકારના દર્દીઓ માટે અહીંયા વિવિધ પ્રકારના રૂમ પણ ઉપલબ્ધ છે, જેમ કે Presidential Suite room, suite room, premium room, deluxe room, twin sharing room, economy room, general ward. તેમજ ગામડેથી આવતા દર્દીઓના સગાઓ માટે અને આઈસીયુમાં દાખલ દર્દીના સગાઓ માટે રાહત દરે રહેવાની અને હાઇજેનિક ભોજનની વ્યવસ્થા અને ચારસો જેટલી ફોર વ્હીલો અને અગિયારસો જેટલી ટુ વ્હીલોનો આસાનીથી સમાવેશ થઈ જાય ને તેવું ડબલ બેઝમેન્ટ પાર્કિંગ છે. આ કિરણ હોસ્પિટલમાં તમામ પ્રકારની અગ્રણી વીમા કંપનીઓ અને કોર્પોરેટ કંપનીઓની કેશલેસ સુવિધા ઉપલબ્ધ છે. અને જો તમારે કિરણ હોસ્પિટલની વધુ માહિતી જોતી હોય ને, તો ડિસ્પ્લે ઉપર આ દેખાતા નંબર ઉપર કોન્ટેક્ટ પણ કરી લો.